તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાજપના ગઢમાં ગાબડું પાડ્યું હોય તો એ છે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા. જે બિલકુલ વાત કરવામાં આવે તો એક એવો માણસ કે જેને ખરેખર સાબિત કરીને બતાવી દીધું કે સાહેબ, મહેનત કરો તો મહેનતનું પરિણામ તમને ચોક્કસપણે મળશે. વિસાવદરમાં તમને ખબર હશે કે આ એકલો માણસ, જ્યારે એની સામે આખું ભાજપ હતું, પણ સાહેબ ખરેખર આ ગોપાલભાઈ ઇટાલિયાની મહેનતે રંગ લાવ્યો. એટલું જ નહીં, પરંતુ જે મહેનત કરી અને જે લોકોએ એમને સપોર્ટ દીધો ભાઈ, જે બટન દબાવ્યું અને બટન દબાવીને આજે 15,000ના એક લીડથી ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે, જ્યારે કિરીટભાઈ પટેલ 15,000ના એક લીડથી હાર્યા છે. જે બિલકુલ. અને વાત કરવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયા જે લગાતાર ને લગાતાર આક્ષેપો કરી રહ્યા હતા, લગાતાર ને લગાતાર સરકાર સામે એ ક્યાંક ને ક્યાંક નિશાન સાધી રહ્યા હતા, એ પછી કિરીટભાઈ પટેલ હોય કે કોઈ પણ ભાજપના નેતા હોય, એની સામે નિશાન સાધી રહ્યા હતા. પરંતુ અત્યારે જોવા જઈએ તો સાહેબ, બધાય નિશાનોની સામે ગોપાલભાઈ પારણે ઝૂલ્યા છે. જે બિલકુલ ગોપાલભાઈ પારણે ઝૂલ્યા છે. ગોપાલભાઈએ જે લગાતાર ને લગાતાર મહેનત કરી, તમે જોયું પણ હશે કે વિસાવદરની અંદર એમને એકલાય મહેનત કરી છે. કેમ કે તમને ખબર છે સાહેબ કે આપમાંથી કોઈ જીતે એવું કોઈ દિવસ ન બને સાહેબ. કેમ કે આમ આદમી પાર્ટી એને સૌથી છેલ્લી પાર્ટી લોકો ગણતા હોય છે અને ખાસ કરીને ભાજપ અને કોંગ્રેસનો એકો હોય છે. પણ સાહેબ, આ તો કોંગ્રેસને ટક્કર કાપી, ભાજપને ટક્કર કાપી અને સાહેબ આપનો ડંકો વગાડ્યો તો એ વિસાવદરની અંદર. તો ભાઈ, ખરેખર તમે શુભકામના આપવાનું બિલકુલ ન ભૂલતા કિરીટભાઈ પટેલ, કે જે 15,000ના લીડથી હારી ચૂક્યા છે. આ જંગની અંદર બન્યા રહ્યા હતા, બન્યા રહ્યા હતા, પરંતુ છેલ્લી તકે ગોપાલ ઇટાલિયા કે જેમને એવું એક્સિલેટર દબાવ્યું કે તરત જ 15,000ના લીડથી એ સતત જીતી ગયા. એ રીતે એક્સિલેટર દબાવ્યું કે જાણે વિસાવદરની અંદર ફટાકડા ફૂટ્યા કે ભાઈ, આપણા માટે ગોપાલભાઈ ઇટાલિયા જીતીને આવ્યા છે. ખાસ કરીને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.